માંડવી તાલુકાના ગોધરા ગામે રૂપિયા તેર કરોડ અઢાર લાખના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે તથા સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોના હસ્તે કરવામાં આવ્યું. ભારતીય પરંપરાગત રીતે મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ધારાસભ્યશ્રીએ ખેડૂતોને પોતાના ખાવા માટે અને ગાયોના ચારા માટે વધારે નહીં તો ઓછામાં ઓછું બે એકર ઓર્ગેનિક પાક અને ચારો કરવાની, જેથી શુદ્ધ સાત્વિક અનાજ અને ચારો મળી રહે, જેથી દૂધ પણ પોષકયુક્ત મળતું રહે એવી ખેતી કરવાનું આહવાન કર્યું હતું. સાથે સાથે તમારા ગામમાં જ્યાં જ્યાં સીસી રોડ બને ત્યાં પંદરથી વીસ દિવસ સુધી વાહન ચાલવા નહીં દેવાનો અને એને પાણી પાઈને માવજત કરવાની તકેદારી રાખવાની ટકોર કરી હતી, જેથી આ સીસી રોડો પચીસ વર્ષ સુધી ટકી રહે એવી અપીલ કરી હતી. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દ્વારા ધારાસભ્ય શ્રી દવે અને તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવીનું વિશેષ આશીર્વાદ સન્માન કરવામાં આવ્યું હતું તથા ગોધરા ગામના વિવિધ સમાજો દ્વારા ધારાસભ્યશ્રીનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, જિલ્લા પંચાયત સદસ્ય ગંગાબેન સેંઘાણી, કેશવજીભાઈ રોસિયા, જીવરાજભાઈ ગઢવી, ગોધરા સરપંચ વર્ષાબેન કન્નડ, ગાંધીગ્રામ સરપંચ અવનીબેન, સન્મુખસિંહ જાડેજા, શરદભાઈ મોતા, મનસુખભાઈ શાહ, ભાજપના હોદ્દેદારો તથા ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ સરકારમાં બહુ જ સારી રીતે દરેક ગ્રામ્ય વિસ્તારોમાં વિકાસના કામો થઈ રહ્યા છે એ પ્રજા માટે આવકારદાયક છે, પણ લોકશાહીના ચોથા સ્તંભ એવા પત્રકાર મિત્રો જે સરકારની કામગીરી પ્રજા સુધી પહોંચાડે છે એમના માટે પાણીની પૂછા ન થાય તો કાંઈ વાંધો નહીં, પણ બેસવા માટે ટેબલ ખુરશીની વ્યવસ્થા કરવામાં આવે તો સુવ્યવસ્થિત પ્રેસ નોટો બનાવી શકે. માટે પત્રકાર મિત્રોને અનદેખી ન કરી અને એમનું સ્વમાન આયોજકો જાળવે તો સારી વાત છે.
કૃષ્ણજીવન સ્વામીએ પણ કહ્યું કે વિદેશમાં વાડી સુધી રસ્તા છે તો આ ગોધરામાં પણ વાડી સુધી રસ્તા જાય. એ આપણા વડાપ્રધાન મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકારને કારણે જાય છે. મારો આશય એવો હોય છે, કાર્યકર્તાના ભાવથી કામ કરું છું અને કાર્યકર્તાના ભાવથી કામ કરતાં કરતાં જે જવાબદારી મને પક્ષે આપી છે અને આપ સૌ લોકોએ જે આશીર્વાદ આપ્યા છે ને આટલા આશીર્વાદ અત્યાર સુધી કોઈ વિધાનસભામાં નથી મળ્યા. ગરીબ માણસના, સામાન્ય માણસના કામ કરવા માટે સબ સમાજ કો લીએ સાથ મેં આગે હી બઢતે જાના, એ ભાવ સાથે કોઈ ઊંચ નીચ, જાતિ પાતિ, ધર્મ, કોમ, ક્યાંય જાતનો કોઈ ભેદભાવ રાખ્યા વગર બધાના ભલા થાય, સબકા સાથ સબકા વિકાસ જે મોદી સાહેબ કહે છે એ મંત્રને સાર્થક કરવા માટે હું પ્રયાસ કરું છું. તમે જ્યારે આંકલન કરશો દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વવાળી કેન્દ્રની સરકાર અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ગુજરાત સરકારના ડબલ એન્જિનની સરકાર દ્વારા છેવાડા સુધી વિકાસના કાર્યો થઈ રહ્યા છે. અત્યારે તમે હમણાં જોયું હશે તો કોળાય ગુરુકુળના સ્વામી શ્રી કૃષ્ણજીવન સ્વામીજીએ આ કાર્યક્રમનો પ્રારંભમાં આશીર્વાદ આપ્યા અને એમણે એવું કહ્યું કે હું હમણાં એ કે લંડન ગયો હતો અને લંડનમાં વાડી સુધી રસ્તા જોયા અને અહીંયા પણ હવે આ કામ થઈ રહ્યું છે. તો આ કામ શક્ય બન્યું હોય તો ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકારના કારણે આજે વાડીએ વાડીએ, એટલે કે જે નોન પ્લાન રસ્તા છે એનું પણ કામગીરી શરૂ થઈ છે. કેટલાક થયા છે, કેટલાક થવાના બાકી છે, પણ કહેવાનો મતલબ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર વાડી સુધી રસ્તા બનાવવા માટેનું કટિબદ્ધતા સાથે કામગીરી કરી રહી છે. એ પૈકી આજે આ રાધાવાડી સ્કૂલ અને વાડી વિસ્તાર એમનું કામ, ગુંદિયાળીમાં મેં ગુંદલ માતા મોરાવાડી વાડી વિસ્તારનું કામ, ડોણથી રતડિયા વચ્ચે જે એક સ્લેબ ડ્રેઇન એટલે કે નાનકડું ગરનાળું પુરલું એનું કામ છે, દુર્ગાપુરથી ડોણ અરે ગઢ ગોધરા આવવાનું એના ઉપર પણ પણ બે છે, ભારાપર જીઆઈડીસી વચ્ચે એક છે. એટલે આમ સરાઉન્ડિંગ તમે દસ કિલોમીટરનો એરિયા જોશો તો વિકાસના કામો કેટલાય ચાલી રહ્યા છે અને હજી નવા કેટલાનો પ્રારંભ કર્યો છે. કોઈ એવું એક ગામ નહીં હોય કે જ્યાં વિકાસના કામનો ક્યાંય આગળ પાછળ કામ થતું નહીં હોય. આવું તમે નાના નાના કામો, મોટા મોટા કામો બધી જગ્યાએ જોઈ રહ્યા છો. તો એ પ્રકારે આ જે રાધાવાડી વિસ્તારનો જે રસ્તો હતો એની વર્ષો જૂની જૂની માંગણી હતી, એ માંગણી સંતોષાઈ છે અને આ વિષય પત્યો છે. આ વિસ્તાર આખો કિસાનોનો, ખેડૂતોનો વિસ્તાર છે. હું આપના માધ્યમથી સૌ કિસાન મિત્રોને પણ કહેવા માગું છું કે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે મગફળીની વિક્રમજનક ખરીદી કરી છે અને બત્રીસો ખેડૂતો પાસેથી ઓગણત્રીસો ચાર રૂપિયા માંડવી તાલુકાના, મુન્દ્રા તાલુકાના છસો, ટોટલ કુલ મળીને લગભગ સત્તાવન કરોડ રૂપિયાથી વધારે માંડવી તાલુકામાં અને સાડા દસ અગિયાર કરોડથી વધારે રકમની મુન્દ્રા તાલુકામાં, આમ કુલ મળીને લગભગ સિત્તેર કરોડ રૂપિયાની આસપાસની રકમ ખેડૂતોના ગજવામાં સીધી આવશે. એ જ રીતે કપાસની ખરીદી પણ નજીકમાં થઈ ગઈ છે. બજારમાં કપાસના ભાવ ઓછા છે, જ્યારે સરકારના ભાવમાં બત્રીસો ને ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ ને એ ભાવ નક્કી થયા છે અને એ પણ સીસીઆઈ ખરીદી કરી રહી છે, જ્યારે બજારમાં અઠ્યાવીસો રૂપિયાની આસપાસના ભાવ છે. તો કહેવાનો ભાવાર્થ છે કે જે માનનીય મોદી સાહેબે કહ્યું હતું કિસાનોની આવકની વૃદ્ધિમાં, તો એ કરીને બતાવ્યું છે અને એ પ્રકારે ખરીદી થઈ રહી છે અને વચ્ચે કોઈ નથી, સીધા પૈસા જાય છે. સાથે સાથે આપના માધ્યમથી આ વાડી વિસ્તારના ભાઈઓ મેં જે મેં વાત કરીને આપે પૂછ્યું, તો હું આપ સૌને વિનંતી કરવા માગું છું, જે કિસાન મિત્રો જે આ ન્યૂઝ જોતા હોય, તમારા દર્શકો હોય, એમને મારી હાથ જોડીને વિનંતી છે કે તમે તમારી વાડીમાં તમારા પૂરતું એકર, બે એકર, દોઢ એકર, પાંચ એકર જે તમારી વ્યવસ્થા સગવડ હોય એના તમારા પૂરતું દવા વગરનું અનાજ પકાવો, ગાય આધારિત ખેતી કરો. બકાલું હોય, કંઈ તમારું અનાજ હોય, બાજરો છે, જુવાર છે, ઘઉં છે, ગાયો માટેનો રંજકો છે, અથવા તો બકાલું છે, અથવા તો જીરું છે, મરી છે, અરે જીરું છે, મેથી છે, રાઈ છે, આવા નાના મોટા જે મસાલા પણ આપણે રસોડામાં વાપરીએ છીએ એ પણ તમારા ખેતરમાં તમે પોતે આ પૂરતું પકાવો અને દવા વગર પકાવો. આવી મારી આપ સૌને, આપ સૌ પ્રેસ મીડિયાને વિનંતી છે કે તમારા ઘણા બધા લોકો ઘણું બધું જોતા હોય છે, તો આ સમાજ, આ કોઈ રાજકીય બાબત નથી, આ કોઈ રાજકારણની મતની વાત નથી. કોઈ પોતાના ઘરે ગાય આધારિત ખેતી કરશે તો એને ફાયદો થશે, સમાજને ફાયદો થશે. એટલે આપ આ વાત પહોંચાડો એવી પણ મારી આપને વિનંતી છે અને સૌ દર્શક મિત્રોને પણ વિનંતી છે કે આપ સૌ કોઈ આ રીતે પકાવો અને લોકોને વેચો વધારે ભાવથી, કે ભાઈ ગાયનું ઘી જોઈએ છે તો ત્રણ હજાર રૂપિયા લીટર મળશે, ગાયનું દૂધ જોઈએ છે ચોખ્ખું સિત્તેર રૂપિયા લીટરમાં, અને વેચે છે લોકો. ગાય આધારિત કરેલી ખેતીવાળા બાજરો જોઈએ છે તો એનો ભાવ આ રહેશે, ગાય આધારિત ઘઉં જોઈએ છે તો એનો ભાવ આ રહેશે. આજે પ્રાકૃતિક અનાજ લેવા માટે લોકો પૈસા ખર્ચવા તૈયાર છે, એને આપવાવાળો વિશ્વાસપાત્ર વ્યક્તિ જોઈએ છે. તો જે વિશ્વાસપાત્ર રૂપ સ્વરૂપે જે ખેડૂત એ આપશે તો હું ચોક્કસ માનું છું કે એને લોકો લેવાવાળા મળી રહેશે.
આજે ગોધરા ગામની ગૌરવવંતી ધરા ઉપર કે જ્યાં મા અંબાના બેસણા છે, મા સરસ્વતીની સાધના છે, એવા ગામમાં રાધાવાડી વિસ્તાર તરફ જે પ્રાથમિક શાળા છે ત્યાંનો રોડ દોઢ કરોડનો મંજૂર થયો છે. એની સાથે તેર કરોડ અઢાર લાખ અને છપ્પન હજારના કામોના આજે ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યા. સાથે અમારી તાલુકા પંચાયતની ટીમ, જિલ્લા પંચાયતની ટીમ, ગ્રામ પંચાયતની ટીમ, અમારા આજુબાજુના દરેક સરપંચો અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત થયા. એ બધાનો આજે હું અહીંથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપ મીડિયાવાળા મિત્રોનો પણ વિશેષ આભાર માનું છું. હંમેશા આપનો અમને સપોર્ટ રહ્યો છે અને આગળ પણ રહેતો રહે એવી અમારી નમ્ર વિનંતી છે. જય હિન્દ.